મુંબઈથી રૂપેશભાઈ, તમારો સવાલ છે કે જે હું પાપ કરું છું તેનું મને પાપ લાગશે તે સ્વાભાવિક છે, પણ જે પાપ હું નથી કરતો તો પણ એનું મને પાપ લાગે છે, આમાંથી બચવું કેવી રીતે? અને જીવન જીવવા માટે પાપ કરવું પડે છે, એટલે તમે પૂરેપૂરી રીતે પચખાણ ના લઈ શકો, તો આમાંથી બચવું કેવી રીતના, રસ્તો બતાડો ને. રૂપેશભાઈ, જે પાપ તમે કરતા નથી પણ એનો ત્યાગ પણ નથી કર્યો તો તે પાપ તમને સતત લાગી જ રહ્યું છે. તેથી જ તો આચાર્ય ભગવંતોએ ત્યાગનો મહિમા બતાવ્યો છે. દાખલા તરીકે દુનિયામાં કરોડો ટન માંસ ખવાય છે. તમે ભલે માંસ ખાતા જ નથી, પણ કોઈ પણ સંજોગોમાં માંસ ખાવું જ નહીં એવી પ્રતિજ્ઞા નથી, તો તમને દુનિયામાં ખવાતા બધા જ માંસનું પાપ લાગી રહ્યું છે. દુનિયામાં ચામડાની કરોડો વસ્તુઓ દરરોજ બને છે. તમે ભલે લેધરની આઈટમ બિલકુલ ના વાપરતા હો, પણ તમારે ચામડાની વસ્તુ ન જ વાપરવી એવી પ્રતિજ્ઞા નથી, તો દુનિયામાં બનતી બધી જ લેધરની વસ્તુનું તમને પાપ લાગી રહ્યું છે. કેમ કે જે વસ્તુ ભલે આજની તારીખમાં તમે વાપરતા નથી, પણ જીવનમાં ક્યારેક એવા સંજોગો ઊભા થશે ત્યારે તમે જો પ્રતિજ્ઞા નહીં હોય તો એ વસ્તુ તમે વાપરી લેશો. માટે દ્રઢ મનોબળ કરી જે વસ્તુ આપણે ખાતા જ નથી કે ખાવી જ નથી, કે જે વસ્તુ આપણે વાપરતા જ નથી કે વાપરવી જ નથી, તેની પ્રતિજ્ઞા લઈ લેવી, જેથી તે વસ્તુના ઉત્પાદનમાં થતા પાપમાંથી તમે સર્વથા બચી જાઓ. એક not pen લઈને આવી એક એક વસ્તુનું લિસ્ટ બનાવવું, જે વાપરતા જ નથી અને વાપરવું પણ નથી, એની પ્રતિજ્ઞા લઈ લેવાની. તે લિસ્ટમાં એ લિસ્ટોને જે તમે બનાવ્યું હોય તે ઘરના બે ચાર જણને બતાવી દેવું, જેથી તમે ક્યારે પણ ભાનમાં હો કે ન હો એ લોકોના ધ્યાનમાં રહે કે આ વસ્તુ તમારે નથી વાપરવાની. આમ તમારી પ્રતિજ્ઞા પડાવવામાં એ લોકો મદદગાર બની શકે. કેટલીક વસ્તુ એવી હોય છે કે વાપર્યા વગર ચાલે જ નહીં, તો એમાં લિમિટ મૂકી દેવી. દાખલા તરીકે દુનિયામાં દરરોજ કરોડો જોડી ચપ્પલ બને છે કે કરોડો જોડી કપડાં બને છે, તેમાં તમે અમુક બે ચાર જોડીની છૂટ રાખી બાકી બધા ન વાપરવાની પ્રતિજ્ઞા લઈ લો તો દુનિયામાં બનતી કરોડો જોડીના પાપમાંથી બહાર નીકળી જાઓ. પણ તમે એમ વિચારો કે હું જેટલી જોડી વાપરું એની છૂટ, બાકીનાનો ત્યાગ, તો એ કોઈ ત્યાગ નથી થયો. જ્યાં સુધી તમે કોઈ લિમિટ નથી મૂકી, 2, 5, 25, 50, 100, કંઈ પણ લિમિટ મૂકો તો જ તમે પ્રતિજ્ઞામાં છો, બાકી નથી. આવા મેસેજ પણ ફરતા હોય છે. એવા કોઈ પંચમકાળના જડ અને બુદ્ધિવાળા વ્યક્તિઓનું આ પરિણામ છે. આપણે એવી ભ્રમણામાં આવવું નહીં, એવા મેસેજ ફેરવવા પણ નહીં. આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો. જો કોઈ એમ કે, ખાલી ઉદાહરણ આપું છું, કે હું જેટલી સ્ત્રી કે પુરુષ જોડે સંબંધ બાંધું એટલી છૂટ, બાકીની ત્યાગ, તો શું તમે એને બ્રહ્મચર્ય વ્રત કહેશો? દરેક વસ્તુમાં આવું સમજી લેવાનું. જ્યાં લિમિટ નથી ત્યાં કોઈ ત્યાગ જ નથી, એ સમજી લેવાનું. તો આંખો બંધ કરીને મેસેજ ફોરવર્ડ નહીં કરે રાખવાના, વગર લેવા દેવાના તમે પાપના ભાગીદાર બનશો, બરાબર ને? તો સવારથી સાંજ સુધીમાં કઈ કઈ વસ્તુ વપરાય છે એનું લિસ્ટ બનાવો, એમાંથી જરૂરિયાત પૂરતી છૂટ રાખી બાકીની ત્યાગ કરો. રાતના હવા માટે બારી ખુલ્લી રાખી શકાય, પણ બારણા ખુલ્લા રાખીને ન સુવાય, નહીં તો ચોર ઘૂસી જાય. એમ મિનિમમ આઈટમ છૂટ રાખી બાકીનો ત્યાગ કરો ને એટલા પાપમાંથી બહાર નીકળો. હવે જે વગર છૂટકે કરવું પડે છે કે સંસારમાં રહ્યો છું એટલે મજબૂરી છે કે આટલું પાપ કરવું જ પડે છે, ત્યારે તે બળતા જીવે કરો. દાખલા તરીકે જીવવા માટે ખાવું પડે છે, તો બળતા જીવે હૃદયમાં દુઃખ સાથે કે પેટ ભરવા માટે હું કેટલા એકેન્દ્રિય જીવોનો ખતમો બોલાવી રહ્યો છું એ જાગૃતતા સાથે. દાખલા તરીકે વઘાર કરતા હોઈએ, એક તેલનું ટીપું શરીર પર પડ્યું તો કેવું અરે ઓ બાપરે થઈ જાય છે. તો આ કડકડતા તેલમાં હું જીવોને નાખું છું, તે તડતડ ફૂટે ત્યારે મારો આત્મા હલતોય નથી. જીવોને છોલું છું, પીલું છું, ત્યારે મનમાં વિચારે નથી આવતો કે મારા આવા હાલ થશે ત્યારે મારું શું થશે. તો બળતા જીવે જે કાંઈ કરવું જ પડે એમ છે તે કરો.
પણ એને અનુમોદના નહીં મળે તો હળવા કર્મ બંધાશે. આ તો આવું જ જોઈએ, આના વગર તો ચાલે જ નહીં, બહુ સરસ, આ બહુ સરસ, આ બહુ ખરાબ, એને નિમિત્ત બનાવી ક્રોધ કરવો, કસાય કરવો, રાગ દ્વેષ કરવા, આ બધામાંથી બહાર નીકળો તો નિકાચિત કર્મ બંધાતા અટકી જશે. નહીં તો એવા ચીકણા કર્મ બંધાશે કે રોતા ન છૂટે પ્રાણિયા. તો યાદ રાખો, ધર્મનું પહેલું જ પગથિયું ત્યારે જ ચડાય છે જ્યારે બિલકુલ બિનજરૂરી પાપમાંથી બહાર નીકળો છો. નિંદા કુથલી કરવી, ઈર્ષ્યા કરવી, જૂઠા વચન બોલવા, આ બધા બિનજરૂરી પાપ જ છે. જો તમારે તરવું છે, તમારે વારંવાર આ સળગતા સંસારમાં પડીને દાઝવું નથી, તો આ બાહ્ય અને અભ્યંતર પાપમાંથી બહાર નીકળવાની શરૂઆત કરો. બધી ક્રિયાઓ એના માટે જ આપી છે ભાઈ. સામાયિક 48 મિનિટ માટે પાપમાંથી બહાર નીકળવાની ક્રિયા છે. પૌષધે 24 કલાક માટે પાપમાંથી બહાર નીકળવાની ક્રિયા છે. તો ચારિત્ર એ જિંદગીભર પાપમાંથી બહાર નીકળવાની ક્રિયા છે. આ ક્રિયા કરતા કરતા આપણે આ ક્રિયાને કેટલા વફાદાર છીએ તે આપણે પોતે જોઈ લેવાનું. જો આપણે આપણા આત્માનો ઉદ્ધાર ઈચ્છતા હોય તો આપણે પોતે જોઈ લેવાનું કે આપણે આમાં કેટલા વફાદાર છીએ. Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.